ખેતરની ઉપરથી પસાર થતી વીજ લાઇનમાં પવનના કારણે તારનો સ્પાર્ક થતા તણખલો ખરતા આગ લાગી. જેતપુર તાલુકાના પીઠડીયા ગામે ખેતરમાં આગ લાગી. આગ લાગતા ખેડૂતનો ઘઉંનો પાક બળીને ખાખ થયો છે. ખેતરની ઉપરથી પસાર થતી વીજ લાઇનમાં પવનના કારણે તારનો સંપર્ક થતા તણખલો ખરતા આગ લાગી. વીજ લાઇનમાંથી તણખા જરતા ખેડૂતના બાર વીઘામાં વાવેતર કરેલ તૈયાર ઘઉં બળીને ખાખ થયા છે. રસિકભાઈ સખિયા નામના ખેડૂતના લાખો રૂપિયાના ઘઉં બળી જતા ખેડૂત મુશ્કેલીમાં મુકાયા છે. ઘઉંના પાકમાં આગ લાગતા જેતપુર ફાયર ફાઇટર ઘટના સ્થળે પહોંચી આગને કાબૂમાં લીધી છે. વીરપુર પોલીસ તેમજ પીજીવીસીએલ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી.
તમારું નામ?
રસિક બાબુભાઈ સખિયા. વાવેતર મેં ઘઉંનું કર્યું હતું, બરાબર. અને આમ આગળ જીબીના થાંભલા છે ને, ત્યાં તાર હાવ ઢીલા છે, ત્યાં સોર્સ અવારનવાર ઘણી ભરભર ઘટી આપણી બાજુ રહીએ ને, ઘણી વાર કમ્પ્લેન કરેલી છે એ લોકોને, ત્યાંથી આગ લાગી હતી. અને બાર વીઘાના ઘઉં છે. અંદાજે મારે બે મારા ભાગ્યનો ફોન આવ્યો કે મને કે રસિકભાઈ આવો તો આપણે આગ લાગી છે, એમથી શોર્ટ સર્કિટ થયો જેબીનો, એ કે થાંભલેથી. એટલે હું કાંઈ આવ્યો, અહીંયા આવ્યો તો હું પવન બહુ, એટલે કાંઈ આ કાબુમાં આવે, પંદર વીસ જણા મતતા હતા, પણ કાંઈ વૈરું નહીં કઈ વસ્તુ, બરાબર.
અંદાજે નુકસાની કે?
નુકસાની વીઘે ત્રણ હાથા ખાલી ઘઉં થાય એમ હતા, બરાબર. બાર વીઘાના ઘઉં હતા છે. એટલે આપણે એવી માંગ છે કે આ પૂરું વળતર મળે આપણે સરકાર તરફથી, બરાબર છે, બસ.
સુરેશ ભાલિયાનો રિપોર્ટ, S nine news, Jetpur.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.